નમસ્કાર, હું છું Kinnariba Jadeja. मंजिलें मिल जाएंगी एक दिन भटकते भटकते ही सही, गुमराह तो वो हैं जो घर से अभी निकले ही नहीं. પોઝિટિવ પર્સનાલિટી ધરાવતા અને પોઝિટિવ વિચારોથી ભરપૂર લોકો એવું માને છે કે હું જો રોજ થોડું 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 ચાલવાનું શરૂ કરીશ ને, તો એક દિવસ ક્યારેક ને ક્યારેક મંજિલ સુધી પહોંચી જઈશ. પણ જો હું ચાલવાનું ટાળીશ તો કદી એ મંઝિલ મારા હાથ નહીં લાગે. આ સંદર્ભમાં એક વાર્તા સાંભળીએ. એક વ્યક્તિ એક તીર્થસ્થાનની નજીક લગભગ 2-3 કિલોમીટર ના એરિયામાં જ રહે અને ત્યાં એક દુકાન ખોલી અને વેપાર કરે. આવતા જતા કેટલા બધા કેટલા બધા શ્રદ્ધાળુઓને જોઈ અને એમની વાતો સાંભળીને એમ થાય કે આ તીર્થસ્થાન કેટલું સુંદર હશે. મહેઝ 2-3 કિલોમીટર દૂર રહેલું આ તીર્થસ્થાન પર જવાની એને પણ ઈચ્છા થાય, પણ રોજ જે એ એમ કે કે મારે તો અહીંયા નજીક જ છે ને, હું ક્યારેક જઈ આવીશ. આમ પણ કહેવાય છે ને કે ગામમાં તીર્થનું માતમ ના હોય. તો એ આમ કરતા કરતા એ માણસ ઘરડો થઈ જાય છે. એક દિવસ મન મક્કમ કરીને વિચારે છે કે હવે આજે તો તીર્થ સ્થાને જઈ આવવું જ છે. રાત્રે ચાલવાનું શરૂ કરે છે. પોતાના હાથમાં એક ફાનસ હોય છે. હવે ફાનસની જે પ્રકાશ હોય ને એ ચાર ડગલા ચાલે ને એટલો જ હતો. વિચાર આવ્યો કે હજુ તો 3 કિલોમીટર જવાનું છે અને ચાર ડગલા સુધી જ આવતો પ્રકાશ, હું શું કરીશ? તેની બાજુમાંથી એક યુવાન નીકળે છે. યુવાન પણ ચાલ્યો જતો હોય છે અને એ માણસને, ઘરડા માણસને ઉભેલો જોઈને પૂછે છે કે કેમ તમે ઊભા રહી ગયા છો? તો કે ચાર ડગલા સુધી જવાય ને એટલો જ પ્રકાશ પડે છે ફાનસમાં, આમાં 3 કિલોમીટર સુધીનું અંતર કઈ રીતે કાપીશ? ત્યારે યુવાન કહે છે કે મારા હાથમાં પણ ફાનસ છે અને આ ફાનસમાંથી માત્ર 2-3 ડગલા સુધી ચાલુ એટલો જ પ્રકાશ પડે છે, પણ છતાંય હું ચાલ્યો જાઉં છું, કેમ કે બે ત્રણ ડગલા બે ત્રણ ડગલા કરતા કરતા ક્યારેક ને ક્યારેક હું મારી મંજિલ સુધી પહોંચી જઈશ. આમ આપણા જીવનમાં પણ આપણે એમ લાગતું હોય કે લક્ષ્ય તો બહુ દૂર છે, પણ રોજ થોડું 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 અંતર કાપતા જઈશું તો એક દિવસ નૈયા પાર લાગી જશે અને મંજિલ સુધી પહોંચી જવાશે. તો આવીને આવી પોઝિટિવિટીથી ભરપૂર વાર્તાઓ સાંભળવી જો આપને ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઈક કરો અને વધુને વધુ શેર કરો. અને તમારી જો કોઈ પણ પ્રકારની કમેન્ટ હોય, તમને એમ લાગે કે આ સુધારા વધારાની જરૂરિયાત છે, તો આપના સજેશન્સ મારા માટે મહામૂલા છે. એ કમેન્ટ બોક્સમાં જરૂર ને જરૂર જણાવજો. વધુ મળીશું, ફરી મળીશું આવતા અંકે. નમસ્કાર, જય માતાજી.